કેમ છો મિત્રો? નાના મોટા સૌને ભાવે એવી ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી ઘરમાં બનાવેલી આ કોપરાના ફ્લેવરની આઈસ્ક્રીમ મળી જાય ને તો મજા જ પડી જાય. કોઈ પણ વધારે ખર્ચો કર્યા વગર પાર્લર જેવી આઈસ્ક્રીમ ઘરમાં જ બનાવી શકાય છે. એની પરફેક્ટ રીત અને ટ્રીક હું તમારી સાથે શેર કરીશ. આજે આપણે કોકોનટ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છે અને એની બધી જ ફ્લેવર કઈ રીતે લાવવી આઈસ્ક્રીમમાં, આઈસ્ક્રીમને જમાવવાની, એને ચન કરવાની પરફેક્ટ રીત હું તમારી સાથે શેર કરીશ. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવી લઈએ કોકોનટ આઈસ્ક્રીમ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે નારિયેલમાંથી આઈસ્ક્રીમ બનાવવાના છે, એટલે કે કોકોનટ આઈસ્ક્રીમ બનાવવાના છે. હું આજે લીલા નારિયેલમાંથી બનાવીશું. મેં આ રીતનું લીલું નારિયેલ લઈ લીધું છે, તરોપો કહીએ છીએ જેને, અને એમાંથી પાણી કાઢી લીધું છે. જુઓ, એનું પાણી નીકળી ગયું છે. અને હવે આપણે જે આ મલાઈ હોય છે ને, એ મલાઈનો ઉપયોગ કરીને આજે આઈસ્ક્રીમ બનાવીશું. જો તમને લીલું નારિયેલ ના મળતું હોય તો તમે આ રીતનું સૂકું નારિયેલનું પાણી અને સૂકું નારિયેલનો ઉપયોગ કરીને પણ કોકોનટ આઈસ્ક્રીમ બનાવી શકો છો. ખૂબ જ ઓછી સામગ્રીમાં, કોઈ વિપ ક્રીમ નહીં, મિલ્ક મેડ નહીં, ઘરની જ સામગ્રીમાંથી, મલાઈમાંથી આપણે બનાવીશું. એકદમ અમૂલના પાર્લર જેવી અથવા કોઈ પણ પાર્લર જેવી તમારી આઈસ્ક્રીમ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં હું આ મલાઈ કાઢી લઈશ. જુઓ, લગભગ 1 કપ જેટલી આપણી મલાઈ થઈ છે. મલાઈ એટલે એકદમ આપણું જે છે ને પોચું પોચું કોપરું છે, તમે જોઈ શકો છો. તમે મલાઈ પણ લઈ શકો છો, એકદમ ક્રીમ જેવી હોય છે ને એ પણ લઈ શકો છો. આપણે આ રીતે એનું ઉપરનું પડ કાઢી નાખીશું, જે હાડ છે એ, અને એને સાફ કરી લઈશું અને નાના નાના ટુકડામાં કટ કરીને સાઈડમાં રાખી દઈશું. જુઓ, મેં કોપરાને કટ કરી લીધું છે અને પાણીનો પણ આપણે ઉપયોગ પછી કરીશું, એને સાઈડમાં રાખી દઈએ. હવે આઈસ્ક્રીમને ઘટ કરવા માટે આપણે 1 મોટી ચમચી કોર્નફ્લોર લઈશું અને એમાં થોડું દૂધ નાખીશું અને એને મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશું. ટોટલ આજે આપણે 2 કપ દૂધનો ઉપયોગ કરવાના છે અને એમાંથી જ કોર્નફ્લોરને પલાળવા માટે મેં 1/4 કપ જેટલું દૂધ લઈ લીધું છે અને મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશું. દૂધને ઉકાળવા માટે મેં પેન મૂકી લીધું છે અને જે આપણે 1 કપ દૂધ નાખ્યું હતું, કાઢ્યું હતું કોર્નફ્લોર પલાળવા, એ જ લઈ લઈશું. અને ટોટલ આપણે 2 કપ દૂધ લઈએ છીએ અને દૂધને આપણે ઉકાળી લઈશું અને ઘાટું થઈ જાય એટલે કે અડધું બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળી લેવાનું છે. જુઓ, દૂધ ઉકળવા લાગ્યું છે અને એને સતત હલાવતા હવે આપણે એને લગભગ દૂધ અડધું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને રાંધી લેવાનું છે. એનાથી શું થશે, આપણું દૂધ એકદમ સરસ ઘાટું થઈ જશે. ત્યારબાદ આપણે બીજી સામગ્રી નાખીશું.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણું દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે. તમે જુઓ, અને ઘાટું પણ થઈ ગયું છે, ઉપર મલાઈની તરી પણ જામી ગઈ છે. હવે એમાં આપણે ખાંડ નાખીશું. તમને કેટલું મીઠાશ જોવે એના પર તમે ખાંડ નાખી શકો છો. મેં અહીં અડધો કપ ખાંડ લીધી છે. ખાંડની જગ્યા પર તમે મિલ્ક મેડ પણ નાખી શકો છો, એનો ટેસ્ટ પણ સારો આવે છે અને એનાથી થોડું ઘાટું પણ થાય છે. પણ બધા પાસે મિલ્ક મેડ નથી હોતું એટલે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. ખાંડ ઓગળી જાય અને દૂધ થોડું ઉકળીને ફરી ઘાટું થઈ જાય ત્યાં સુધીને આપણે રાહ જોઈશું. જુઓ, ખાંડ પણ ઓગળી ગઈ છે અને દૂધ આપણું ઘાટું પણ થઈ ગયું છે. હવે એમાં 1/4 કપ મિલ્ક પાવડર નાખીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનો છે અને 1થી 2 મિનિટ માટે આપણે ઉકાળી લઈશું અને ત્યારબાદ કોર્નફ્લોર નાખીશું. જુઓ, દૂધ આપણું સરસ ઘાટું પણ થઈ ગયું છે અને ઉકળવા પણ લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે જે કોર્નફ્લોર પલાળીને રાખ્યો હતો એ નાખીશું. ધીરે ધીરે નાખવાનું છે અને હલાવતા જવાનું છે. જુઓ, અને ઘાટું થાય ત્યાં સુધી એને સતત આપણે હલાવતા રહેવાનું છે. જુઓ, લગભગ 1થી 1.5 મિનિટ થઈ ગઈ છે અને જુઓ, તમે જોઈ શકો છો સરસ ઘાટું થઈ ગયું છે. તમે પાછળ આમ રીતે કોટ કરો ને તો ચમચો તમારો કોટ થઈ જવો જોઈએ. જુઓ, એટલું ઘાટું હોવું જોઈએ, બહુ ઘાટું પણ ના હોવું જોઈએ. આપણે કસ્ટર્ડ નથી બનાવતા, આપણે આઈસ્ક્રીમ બનાવીએ છીએ. ખાલી દૂધને જરાક ઘાટું કરવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે કોપરાનું જે આપણે બનાવવાનું છે મિશ્રણ એ બનાવીને એમાં નાખીશું. દૂધ આપણું ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને જે મલાઈને આપણે કટ કરીને, કોપરાને કટ કરીને રાખ્યું હતું એ લઈ લઈશું. જો મેં તમને કીધું હોય કે તમારી પાસે જો તરોપો ના હોય, એટલે કે એ તરોપાની મલાઈ ના હોય, તો તમે જે આપણું સૂકું નારિયેલ છે એને પણ આ રીતે જ કરી શકો છો. એમાં આપણે થોડું નારિયેલનું જ પાણી નાખીશું, એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને એને એકદમ ફાઇન પીસી લેવાનું છે. જુઓ મિત્રો, મેં મલાઈને પીસી લીધી છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ વ્હાઈટ અને એકદમ મલાઈ જેવું લાગે છે. જુઓ, અને એકદમ સોફ્ટ પણ છે. હવે જ્યારે આપણું દૂધ ઠંડુ થશે ત્યારે એને ઉમેરીશું, સાઈડમાં રાખી દઈએ. જુઓ મિત્રો, દૂધ એકદમ કમ્પ્લીટલી ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને સરસ ઘાટું પણ થઈ ગયું છે. જુઓ, હવે એમાં આપણે 1 કપ ઘરની મલાઈ નાખીશું. તમે આ સ્ટેજ પર વિપ ક્રીમ પણ નાખી શકો છો અથવા ફ્રેશ ક્રીમ પણ નાખી શકો છો, જે માર્કેટમાં રેડી મળે છે તે. હવે આપણે એને નાખીને થોડી બીટ કરી લેવાની છે એટલે સરસ મિક્સ થઈ જાય. જુઓ, લગભગ 2થી 3 મિનિટ મેં સરસ બીટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને ફ્લફી પણ થઈ ગયું છે. હવે એમાં બાકીની સામગ્રી ઉમેરી દઈએ. હવે જે આપણે કોપરાને પીસીને નાખ્યું છે એ બધું જ આપણે આમાં નાખી દેવાનું છે અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. કોપરાને પણ આપણે થોડીક વાર સરસ બીટ કરી લેવાનું છે એટલે સરસ મિક્સ થઈ જાય.
જુઓ, મેં સરસ બીટ કરી લીધું છે. આ સ્ટેજ પર તમે કોઈ પણ ફ્લેવર નાખ્યો તો નાખી શકો છો, વેનીલા એસેન્સ અથવા એલચીનો પાવડર. હું કંઈ પણ નથી નાખતી, કારણ કે નારિયેલની પોતાની જ ફ્લેવર હોય છે અને એ ફ્લેવરમાં ખાવાની ખૂબ જ મજા પડે છે, કારણ કે એનો પોતાનો ટેસ્ટ આવશે. જો તમે કોઈ બીજી ફ્લેવર ઉમેરી દેશો, ઇલાયચી પાવડર કે વેનીલા એસેન્સ અથવા કોકોનટ એસેન્સ પણ તમે નાખશો ને તો એકદમ વધારે એનું ફ્લેવર આવશે, આનું નહીં આવે. આપણે એકદમ ટેન્ડર આપણે કોકોનટની આઈસ્ક્રીમ બનાવીએ છીએ તો એની પોતાની જ ફ્લેવર હોય છે. આપણે આ જ રીતે રહેવા દઈશું. આ સ્ટેજ પર આપણે તમારે એને ચાખીને જોઈ લેવાનું. જો તમને ખાંડ થોડી ઓછી લાગે તો તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો, પરંતુ એકદમ પરફેક્ટ માપ છે. હવે એમાં આપણે અહીં ઝીણા ઝીણા, જુઓ, કોપરાને ઝીણું ઝીણું સમારી લીધું હતું, જે મલાઈ હતી એના ચંક્સ જ્યારે મોઢામાં આવશે ને ત્યારે ખૂબ જ સરસ લાગશે, તો એ નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે. તમે જો મશીનથી વ્હીપ કરતા હોય અથવા બીટ કરતા હોય ઇલેક્ટ્રિક મશીનથી, તો આમાં તમે બીટ કરશો તો એ એકદમ મેશ થઈ જશે, પરંતુ મેં તો હાથથી બીટ કર્યા છે અને હું જ્યારે હવે ચર્ન કરીશ ત્યારે હું બીટરથી જ ચર્ન કરીશ, કારણ કે બધાની પાસે ઇલેક્ટ્રિક મશીન નથી હોતું, એટલે મેં હેન્ડ બીટરથી જ તમને બતાવ્યું છે. એટલે જ્યારે હું ફરીથી એને ચર્ન કરીશ ત્યારે પણ હેન્ડ બીટરથી જ કરીશ. એટલે મેં હમણાં ચંક નાખી દીધા છે, નહીં તો જો તમે ઇલેક્ટ્રિક બીટરથી નાખતા હોય તો જ્યારે ફરીથી એને એક વખત આપણે ચર્ન કરીશું ત્યારે તમે નાખજો. હવે એને આપણે ડબ્બામાં લઈ લઈએ. આઈસ્ક્રીમને જમાવવા માટે મેં આ રીતનો પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધો છે. તમે એલ્યુમિનિયમનો ડબ્બો પણ લઈ શકો છો, સ્ટીલમાં પણ લઈ શકો છો. સૌથી વધારે સારો એલ્યુમિનિયમનો ડબ્બો, એમાં છે ને તો બરફના ક્રિસ્ટલ નથી જામતા. આજકાલ બધા પ્લાસ્ટિકના ડબ્બામાં જમાવતા હોય છે, આપણે જે બહારથી પણ લાવીએ છીએ પ્લાસ્ટિક જ હોય છે. તો આમાં આપણે લઈ લઈશું એને. જુઓ, અમે પ્લાસ્ટિકના ડબ્બામાં લઈ લીધું છે. હવે એને આપણે બંધ કરી દઈશું. હવે એને આપણે એલ્યુમિનિયમ ફોઇલમાં લપેટીને રાખીશું, જેથી શું થશે કે એમાં સેજ પણ બહારની એર નહીં જાય અને એના લીધે બરફના ક્રિસ્ટલ ખૂબ જ ઓછા થશે. તમે ચાહો તો જે પ્લાસ્ટિકની ક્લીન રેપ આવે છે એને પણ તમે રેપ કરી શકો છો. એને આપણે સરસ પહેલે કવર કરી લેવાનું છે. જુઓ, મેં બરાબર પેક કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે ફ્રીઝરમાં 6 કલાક માટે રાખી દઈશું, 5થી 6 કલાક માટે. પછી કાઢીને એને એક વખત સરસ ચર્ન કરીને ફરીથી ડબ્બામાં મૂકીને આ જ રીતે પેક કરીને ઓવરનાઇટ રહેવા દઈશું અને કાલે હું તમને બતાવીશ કે કેવી આઈસ્ક્રીમ થઈ છે. હું હમણાં ફ્રીઝરમાં મૂકી દઉં છું. જુઓ મિત્રો, લગભગ 24 કલાકથી ઉપર થઈ ગયા છે. મેં કાલે આ 11 વાગે બનાવી હતી, આજે 11 વાગી ગયા છે અને મેં એને 5-6 કલાક પછી એક વખત ચર્ન કરીને ફરીથી એને પેક કરીને ફ્રીજમાં મૂકી દીધી હતી. તમે લગભગ મેં 5 કે 6 વાગે સાંજે એને કાઢી હતી અને પછી ચર્ન કરીને ફરીથી મૂકી દીધી હતી. તમે એક વખત એ રીતે ચર્ન કરીને રાખો ને તો એમાં પછી બરફના જે એ છે ને ક્રિસ્ટલ ઓછા પડતા હોય છે. અને જુઓ, એકદમ સરસ હવે જામી ગઈ છે. એને આપણે 1 કે 2 મિનિટ માટે રહેવા દઈશું અને પછી એને કાઢીશું.
જુઓ મિત્રો, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, જુઓ આઈસ્ક્રીમ સરસ સેટ થઈ ગઈ છે. મારી પાસે આઈસ્ક્રીમ કાઢવાનો સ્ક્રૂપર નથી, તો હું આનાથી ચમચથી કાઢીશ. સરસ તમે ધીરે ધીરે એને આમ કરીને કાઢી શકશો. જુઓ, આઈસ્ક્રીમ એકદમ સરસ બની છે અને તમે જુઓ, એકદમ એમાં બરફના ક્રિસ્ટલ પણ નથી, તમને દેખાતા હશે જુઓ વિડીયોમાં. હવે એને આપણે સર્વ કરી લઈશું. જુઓ, હું ચમચીથી જ આ રીતે કાઢી રહી છું, તમે જોઈ શકો છો, અને એને આપણે સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકદમ કોકોનટના ફ્લેવરથી ભરપૂર એવી રીતે આપણી કોકોનટ આઈસ્ક્રીમ. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની છે અને જુઓ, એકદમ એમાં બરફના ક્રિસ્ટલ પણ નથી આવ્યા. કોઈ પણ બહારની સામગ્રીનો આપણે ઉપયોગ નથી કર્યો, ફક્ત નારિયેલનો અને દૂધનો ઉપયોગ કરીને આજે આપણે બનાવી છે અને ખૂબ જ સરસ બની છે. તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.